નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હિંમતનગર તાલુકાના અમરાપુર ગામમાં સરપંચ અને તલાટી આંખ આડા કાન કરી રહ્યા હોવાનું ચર્ચામાં. હિંમતનગર તાલુકાના અમરાપુર ગામના સરપંચ ગ્રામજનોના પ્રશ્નોને ધ્યાનમાં ન લેતા ગ્રામજનો દ્વારા જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં અરજી કરવામાં આવી. આ હિંમતનગર તાલુકાના અમરાપુર ગામમાં મુખ્ય માર્ગ પર વધુ પ્રમાણમાં પાણી ભરાતા શાળામાં જતા બાળકોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો અને ગ્રામજનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સરપંચ અને તલાટી ગામના પાણીના પ્રશ્નને નિકાલ કરવામાં કોઈ રસ લેતા નથી, એટલે કે આંખ આડા કાન કરી રહ્યા છે. તે ગ્રામજનોના લોકો મુખે ચર્ચાઓ બની રહી છે અને આ મુખ્ય વિષય બન્યો છે ચર્ચાનો. સરપંચ દ્વારા અમરાપુર ગામમાં પાણીના પ્રશ્ન અને ગંદકીનું મોટું સામ્રાજ્ય છે, જેને દૂર ન કરાતા ગ્રામજનો દ્વારા ડીડીઓ અને ટીડીઓને લેખિતમાં અરજી કરવામાં આવી. અહેવાલ વિરેન્દ્રસિંહ મકવાણા સાથે જસુભાઈ ચૌધરી, હિંમતનગર.